નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આવતા ત્રણ મહિના સુધી પૈસા ગણી ગણીને થાકી જશો. એકસો પચાસ વર્ષ બાદ આ રાશિવાળા લોકો માટે બની રહ્યો છે અદ્ભુત સંયોગ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિવાળા લોકોનો સમય ખૂબ જ શુભ રહેવાનો છે. આ રાશિવાળા લોકોની ઉપર સતત માતા લક્ષ્મીજીની કૃપાદ્રષ્ટિ રહેશે. તમે તમારા જીવનમાં અપાર સફળતા પ્રાપ્ત કરશો. જે લોકો વિદ્યાર્થી છે તેમને શિક્ષણના ક્ષેત્રમાં અપાર સફળતા પ્રાપ્ત થશે. નોકરી કરતા લોકો દ્વારા કરવામાં આવેલા પ્રયાસો સફળ થશે. લાંબા સમયથી અધૂરા રહેલા તમામ કાર્ય પૂરા થશે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિવાળા લોકોનો આજથી શુભ સમયનો શરૂ થવા જઈ રહ્યો છે. તે પોતાના જીવનમાં નવી સફળતા પ્રાપ્ત કરશે. તમે સતત સફળતાના નવા કીર્તિમાન સ્થાપિત કરી શકશો. આજથી તમારા જીવનમાં ઘણા બધા બદલાવ આવવાના છે. તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયાસો સફળ થશે, પરંતુ તમારે તમારા મિત્રોથી સાવધાન રહેવાની આવશ્યકતા રહેશે. કોઈ ખાસ મિત્ર તરફથી વિશ્વાસઘાત મળી શકે છે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમને સફળતાના નવા માર્ગ મળશે. તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિવાળા લોકોનો સમય આજથી સામાન્ય રહેવાનો છે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો આવશે. સમાજમાં માન સન્માન મળશે, પરંતુ તમારે ધન સંબંધિત કોઈપણ પ્રકારની લેવડદેવડમાં સાવધાની રાખવાની આવશ્યકતા રહેશે. જીવનસાથી સાથે મતભેદ થઈ શકે છે. તમારે તમારા પર નિયંત્રણ રાખવાની આવશ્યકતા રહેશે, નહીતર ક્રોધમાં આવીને કરેલા કામ બગડી શકે છે. તમને માનસિક ચિંતા રહેશે. જો તમે કોઈ યાત્રા પર જવાનું વિચારી રહ્યા છો તો હાલના સમયમાં યાત્રા ના કરવી, કારણ કે કોઈ દુર્ઘટના થવાની સંભાવના રહેલી છે. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિવાળા લોકોનો સમય આજથી સારો રહેશે, પરંતુ તમારે તમારા કોઈ જૂના મિત્ર સાથે બોલાચાલી થઈ શકે છે.
ધર્મ કર્મના કાર્યમાં તમારી આસ્થા વધશે. બૌદ્ધિક કાર્યથી તમને લાભ મળશે. તમારા ઘર પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમારે તમારા કાર્ય પ્રત્યે એકાગ્રતા જાળવી રાખવી પડશે. તમારું સ્વાસ્થ્ય ખરાબ થવાની સંભાવના રહેલી છે, એટલા માટે તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સાવચેત રહેવું. સંતાન તરફથી તમને કોઈ ચિંતા થઈ શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિવાળા લોકોનો સમય ખૂબ જ આનંદદાયક રહેવાનો છે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારો આવનારો સમય આનંદપૂર્વક પસાર થશે. તમારી આર્થિક સમસ્યાઓ દૂર થશે, પરંતુ તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવાની આવશ્યકતા રહેશે. ગુસ્સામાં આવીને કોઈ પણ જરૂરી નિર્ણય ના લેવો, નહીંતર તે તમારા માટે હાનિકારક સાબિત થઈ શકે છે. નોકરી અને શિક્ષણના ક્ષેત્રમાં તમને અપાર સફળતા પ્રાપ્ત થવાની સંભાવના રહેલી છે. શાસન અને સત્તાનો તમને પૂરો સહયોગ પ્રાપ્ત થશે. તમારા જીવનની તમામ સમસ્યાઓનો અંત થશે. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિવાળા લોકોનો સમય સામાન્ય રહેવાનો છે. જે લોકો વેપારી છે તેમને પોતાના વ્યવસાયમાં સામાન્ય લાભ પ્રાપ્ત થશે. કૃષિ સાથે જોડાયેલા લોકો માટે આ સમય અનુકૂળ રહેશે. જે લોકો વિદ્યાર્થીઓ છે તેમને અભ્યાસમાં ધ્યાન આપવાની જરૂરિયાત રહેશે. જો તમે કોઈ નવું કાર્ય શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો હાલના સમયમાં તમારા કાર્યની શરૂઆત ના કરો તો જ સારું છે. લાંબા સમયથી ચાલતી રહેલી બીમારીમાંથી તમને છુટકારો પ્રાપ્ત થશે. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિવાળા લોકોનો આવનારો સમય મિશ્રિત સાબિત આપશે. વિદેશથી તમને કોઈ સારા સમાચાર મળી શકે છે, જેના લીધે તમારા ઘર પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમારી ધન સંબંધિત દરેક સમસ્યાઓ દૂર થશે, પરંતુ તમારે તમારા કાર્યક્ષેત્રમાં સાવધાની રાખવાની જરૂર રહેશે, કારણ કે તમારા સહકર્મીઓ તમને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કરશે અને તમારા કામમાં અવરોધ લાવી શકે છે. મોટી સમસ્યામાંથી છુટકારો મળી શકે છે. કામના ક્ષેત્રમાં તમારે વધારે મહેનત કરવી પડશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિવાળા લોકોનો આવનારો સમય સામાન્ય રહેશે, પરંતુ અન્ય લોકો સાથે બિનજરૂરી વાતોમાં સમય બગાડવો નહીં.
તમારા કામના ક્ષેત્રમાં કેટલાક લોકો અવરોધો ઊભા કરી શકે છે. ભવિષ્યને લઈને તમારા મનમાં પરેશાની રહેશે. તમારે તમારા પર ધીરજ અને સંયમ રાખવો પડશે. તમને તમારા માતા પિતાનો પૂરો સાથ મળશે. તમારા જીવનમાં ઉતાર ચઢાવ આવશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. ધન રાશિની વાત કરીએ તો ધન રાશિવાળા લોકોનો સમય સામાન્ય રહેશે. જે લોકો વેપારી છે તેમને વેપારમાં ધન લાભ થઈ શકે છે. તમારા દ્વારા કરવામાં આવેલી ધંધાકીય યાત્રાથી તમને લાભ થશે. નોકરી કરતા લોકોના કામનું ભારણ વધી શકે છે. તમારે તમારા જીવનસાથી સાથે તકરાર થવાની સંભાવના રહેલી છે. તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિવાળા લોકોનો સમય શુભ રહેશે, પરંતુ તમારે તમારા વ્યવસાયિક ક્ષેત્રમાં તમારા ભાગીદારોથી સાવચેત રહેવાની જરૂર રહેશે. તમારો વ્યવસાય વધી શકે છે. તમારા દ્વારા કરવામાં આવેલા રોકાણમાં તમને લાભ મળશે. જીવનસાથી સાથેના પ્રેમમાં મધુરતા રહેશે. તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. તમે કોઈપણ કાર્ય કરતી વખતે વધારે ઉત્સાહ બતાવશો નહીં. તમારો ઉત્સાહ તમને નુકસાન પહોંચાડી શકે છે અને તમારા ઘર પરિવારને નુકસાન પહોંચાડી શકે છે. કુંભ રાશિની વાત કરીએ તો આજથી કુંભ રાશિવાળા લોકોનો સમય તેમના જીવનમાં નવી સફળતાઓ લઈને આવશે. ખાસ કરીને નોકરી કરતા લોકોને તેમના કામના ક્ષેત્રમાં અપાર સફળતા મળવાની સંભાવના છે. આજે તમારા જીવનમાં ભાગદોડ વધારે રહેશે. તમારા દ્વારા કરવામાં આવેલી યાત્રા લાભદાયી સાબિત થશે. તમારા કામમાં તમારા પરિવારનો પૂરો સહયોગ મળશે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારી બધી જ ઈચ્છાઓ પૂરી થશે. તમારી આર્થિક સ્થિતિ સારી થશે. વાહન ચલાવતી વખતે સાવચેત રહેવાની જરૂર રહેશે. મીન રાશિની વાત કરીએ તો આજથી મીન રાશિવાળા લોકોનો સમય તેમના જીવનમાં ખુશીઓ લઈને આવવાનો છે. આ રાશિવાળા લોકો પર માતા લક્ષ્મીજીની સતત કૃપા રહેશે, જેના લીધે તમને તમારા ધંધામાં અચાનક જ મોટો ધન લાભ થવાની સંભાવના રહેલી છે, જેના કારણે તમારું મન પ્રસન્ન રહેશે.
તમારા જીવનની તમામ સમસ્યાઓ અને મુશ્કેલીઓ દૂર થશે. તમને માતા પિતાનો ભરપૂર સહયોગ મળશે. તમારો આત્મવિશ્વાસ વધશે. જીવનસાથી સાથે ખૂબ સારી ક્ષણો પસાર કરશો. તમારા પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.